નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
આદિવાસી સમાજ દ્વારા ભગવાન બિરસા મુંડાની પ્રતિમા સ્થાપિત કરતા ઊભો થયો વિવાદ. 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના રોજ સ્થાપના કરાઈ હતી પ્રતિમાની. ધાનપુર તાલુકાના પીપોરો ચોકડી ખાતે સ્થાપના કરાઈ હતી ભગવાન બિરસા મુંડાની પ્રતિમા. મંજૂરી વિના પ્રતિમાની સ્થાપના કરી હતી. વેપારી વર્ગ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો અને ગામ બંધ રાખવામાં આવ્યું હતું. તંત્ર દ્વારા પ્રતિમાને દૂર કરવા અંગે આપી 48 કલાકની નોટિસ. આદિવાસી સમાજ દ્વારા પ્રતિમા ત્યાં રાખવા અને આદિવાસી સમાજની લાગણીને માન રાખવા કરાઈ અપીલ. ઇમરાન શેખ, ધાનપુર તાલુકો, જિલ્લો દાહોદ.
જય આદિવાસી, જય ભીલ પ્રદેશ, જય સંવિધાન, જય ભારત. આજરોજ સોશિયલ મીડિયા થકી અમને સાંભળવા મળ્યું છે કે જે 9મી ઓગસ્ટ ઇન્ડિજન પીપલ ડે, વિશ્વ આદિવાસી દિવસ જે અમે મનાવ્યો હતો અને ત્યારે જે બિરસા મુંડાનું સ્ટેચ્યુ અમે બેહાડ્યું હતું, ત્યારે તંત્રનું એમ કહેવું છે કે 48 કલાકની અંદર આ સ્ટેચ્યુ હટાવવાનું છે જ, બરાબર? તો દેશ આર્ટિકલ 244(1), 13(3)(ક) અને બીજું કે 2011, 5 જાન્યુઆરી 2011નું જજમેન્ટ છે કે ભાઈ, આ દેશના મૂળ માલિક આદિવાસીઓ છે, બરાબર? તો આદિવાસી આ દેશના મૂળ માલિક હોય છે, તો અમે આ સ્ટેચ્યુ આર્ટિકલ 244(1) પ્રમાણે અમે પીપેરો ચોકડી ઉપર બેહાડ્યું છે. તંત્રને એમ કહેવું છે કે રાજનીતિક દબાણના કારણે આ હટાવવાનું છે. તો અગર જો આ જે બિરસા મુંડાનું સ્ટેચ્યુ જો અગર હટાવવામાં આવશે તો ઉગ્ર આંદોલન, આખરી ઉલગુલાન, એટલે આખરી ઉલગુલાન એટલે ચાર રાજ્યના આદિવાસીઓ જે દિવસે સ્ટેચ્યુ હટાવવામાં આવશે, એ તંત્રને અમે જાણ કરવા માંગીએ છીએ કે અગર જો સ્ટેચ્યુ હટાવવામાં આવશે તો ચાર રાજ્યના આદિવાસી ભેગા થશે. અને બીજું, અમારી એક બીજી એવી માંગ છે, અગર જો સ્ટેચ્યુ હટાવવામાં આવશે તો જેટલા બી જે ભાજપ સરકારની અંદર જેટલા બી અમારા આદિવાસી નેતાઓ છે, એમને છે ને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું પડશે અને બીજું કે રાજીનામું આપવું પડશે. અગર રાજીનામું ના આપે તો પછી આર પારની લડાઈ થશે. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.